તો હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, જે ખેડૂત ભાઈઓને હાલની અંદર જીરા સિત્તેરથી એંસી દિવસની આસપાસના થઈ ગયા છે, તે જીરાની અંદર જે દાણા છે તે જે પાક ઉપર વરે ને ખેડૂત ભાઈઓ, તે દાણા ખિસકોલી ઉપર વરતા હોય છે. તે દાણો પાક ઉપર વયરો કહેવાય, ખિસકોલી કલર ઉપર તેનો કલર વરવા માંડે છે, એટલે તે દાણો પાક ઉપર વયરો કહેવાય. પણ આ વર્ષે, દર વર્ષે આ આ પ્રોબ્લેમ આવે છે. તે દાણાની અંદર મિત્રો જે દાણા છે તે પીળા પડી અને પીળો, પહેલાં પીળો પડે છે દાણો, ત્યારબાદ મિત્રો તે દાણો ઝીણો થાય છે અને ત્યારબાદ તે દાણો સુકાતો જાય છે. તો આ પ્રોબ્લેમ આવે છે. આ પ્રોબ્લેમ ખેડૂત ભાઈઓ આ વર્ષે થોડોક વધારે છે અને દર વર્ષે આ પ્રોબ્લેમ હોય છે, પણ આ વર્ષે થોડોક વધારે છે. દર વર્ષે આ પ્રોબ્લેમ આવતો જ હોય છે. દાણો નોર્મલ પીળો થઈ અને ઝીણો થતો જાય છે, રિવર્સ દાણો જાય છે. એટલે આ આ જે પ્રોબ્લેમ છે તે ખરેખર દર વર્ષે હોય છે જીરાની અંદર, પણ આ વર્ષે થોડોક વધારે હોય તેવું મને લાગી રહ્યું છે. અને આ ઇફેક્ટ કદાચ ખેડૂતોને આગળ જીરામાં થોડો ઘણો કદાચ નુકસાન પણ કરી શકે. કેમ કે અત્યાર સુધીનો દાણો જે બંધાવાની પ્રોસેસ હતી તે ખેડૂતોએ જેમ તેમ કરી દવાઈઓ છાંટી અને દાણો મોટો પણ થઈ ગયો છે. પણ હવે એમાં પ્રોબ્લેમ આ એક વધારે આ વર્ષે થોડોક જોઈએ તો થોડોક વધારે છે. દાણો ઝીણો થતો જાય છે, પીળો પડીને ઝીણો થઈ અને ઉડી જાય છે. ખેડૂતોના ભાષામાં એમ કહેતા હોય છે ખેડૂતો કે ઉડી જેવો દાણો, એટલે દાણો જે છે તે પીળો પડી ઝીણો થતો જાય છે અને રિવર્સ વયો જાય છે દાણો. તો આવું આ વર્ષે થોડુંક વધારે છે. હવે ખેડૂત મિત્રો, ઘણા ખેડૂતો એમ કહે છે કે આની દવા શું? તો ખેડૂત ભાઈઓ, મારું જો માનો તો આની ખરેખર ખાસ કાંઈ દવા છે નહીં. આ પ્રોબ્લેમ આવતો હોય છે, ટોટલ પાકની અંદર આ પ્રોબ્લેમ આવે છે. એવું નથી કે આ એક જ જીરાની અંદર જ, ટોટલ પાકની અંદર અંદર આ ઇસ્યુ આવે છે. હવે તમે એગ્રે જશો તો તમને દવા તો આપશે અને પાંચ ટકા ફાયદો થાય. હું એવું નથી કહેતો કે દવાથી ફાયદો ન થાય, અમુક ટકા દવાથી ફાયદો પણ થાય, પણ આપણે ખર્ચા સામે લાગે, સામે આપણી મહેનત પાછી પડે અને આપણે છાંટવાની મજૂરી, આ તે ઘરના માણસો હોય તો એ પણ મજૂરી તો કહેવાય જ, પણ ખર્ચો ને આમ તેને બધું લેખી લઈ તો એટલો ફાયદો માન થતો હોય છે. એટલે ખેડૂત ભાઈઓ, આ વર્ષે થોડુંક વધારે છે આ પ્રોબ્લેમ. હવે આ આ મિત્રો આ કોઈ વસ્તુ નવી નથી. ઘણા ખેડૂતો આપણે જીરામાં જ કેમ વધારે મથીએ છીએ કે આવું થઈ ગયું છે, આમાં આ પ્રોબ્લેમ આવ્યો છે, કેમ કે બધાય પાકમાં આ વસ્તુ આવે છે. જે આ જે આ દાણો જે ઓલો થાય છે ને તે તમે ટોટલ પાક જોઈ લ્યો, તમને મિત્રો ખાસ જણાવી દઉં કે આંબા હોય, આંબામાં આંબામાં કેટલા ટકા મોર આવે, બરોબર છે? નેવુંથી સો સો ટકા મિત્રો આંબાની અંદર મોર આવેલા હોય છે. તેની અંદર ખેડૂત ભાઈઓ તમને કહી દઉં ને તો તેમાં હે ને પચાસથી ચાલીસ ટકા માંડ રહે છે, ફાલ કેરી જે માંડ બંધાય છે, બરોબર? બીજો ફાલ ખરી જતો હોય છે. તો આમાં મિત્રો એ જ છે, બધાય પાકની અંદર આ ઇસ્યુ આવતો હોય છે. એરંડા વાવેલા હોય ને તો તેમાં દસથી વીસ ટકા જે ગોગડ આવતી હોય છે, જે પીળું થઈ અને ફાલ જેવું થઈને તે ખરી જતું હોય છે અને બીજા ગોગડા પણ ખરતા હોય છે, તેમાંય થાય આવે છે, આંબાની અંદર આવે છે. ત્યારબાદ મિત્રો તમે મગફળીમાં જુઓ તો મગફળીમાં મિત્રો શું થતું હોય છે, છેવટે જે પાકવાનો જે સમય હોય ને ત્યારે અમુક દોડવા જે ખોરા થઈ અને અંદર જે ઓલા કાળા પડી અને ફૂગ આવતી હોય છે અથવા તો બીજો ઘણા ઘણા બધા પ્રોબ્લેમ હોય છે, ઉગી જતા હોય છે. એટલે ટોટલ પાકની અંદર આ ઇસ્યુ આવતા હોય છે એવું નથી. કપાસ તમે જોઈ લ્યો, કોઈ એક એક જીરું જ એવું નથી. કપાસ તમે જુઓ તો દર વર્ષે આપણે મિત્રો ખેડૂતના દીકરા છીએ, આપણે કપાસ વાવતા હોઈએ છીએ, બરાબર? તો નેવું એ નેવું ટકા કે સો એ સો ટકા તમે એમાં ચાપિયા રહી જ જાય છે એવું નથી ને? નથી, કેમ કે એમાં ચાલીસથી પચાસ ટકા મિત્રો ફાલ રહેતો હોય છે, એંસી ટકા રહેતો હોય છે અને બાકી જે જેના જે ચાપિયા છે તે ખરી જતા હોય છે. તો આવી જ રીતે જીરાની અંદર પણ આવી જ રીતે થયું છે. અને અમુક વર્ષે જે જે આ જે દાણા છે તે ઓછા ખરતા હોય છે, ઓલા થતા હોય છે પીળા, અમુક વર્ષે વધારે પીળા થઈને રિવર્સ જતા હોય છે. તો આ બધું થવાનું કારણ મિત્રો એ હોય હોય છે કે બદલાતું વાતાવરણ. ઘણા વર્ષે મિત્રો વાતાવરણ મેચ ન આવે તો આ પ્રોબ્લેમ આવતો હોય છે. હવે આમાં આપણે જો દવાના ખર્ચા વધારે કરીએ તો પછી ખર્ચા લાગી જતા હોય છે અને આપણે પરવડે પરવડવું જોઈએ મિત્રો. જો તમને પોસાતું હોય અને જો તમે તમને મજૂરીને બધું પોસાતું હોય દવા છાંટવી તો છટાય, એમાં કાંઈ વાંધો નથી, અમુક ટકા ફાયદો પણ થતો હોય છે. પણ ખેડૂત ભાઈઓ કોઈ વધારે ફાયદો થાય એવું નથી, કેમ કે આ જે વસ્તુ આ જે વસ્તુ છે તે વર્ષોથી થતી આવી છે અને મેં તમને તમને જેમ કીધું ટોટલ પાકની અંદર આ વસ્તુ થતી જ હોય છે, આ પ્રોબ્લેમ થતો જ હોય છે. પણ આ વર્ષે થોડોક વધારે છે. પણ એનું એના સામે એનું કારણ એ છે કે આમાં ઘણા બધા કારણો છે. બદલાતું વાતાવરણ, પછી જમીનને માફક ના આવવું, પાણી માફક ના આવવા, મોરા પાણી હોય, મીઠા પાણી હોય, અમુકને જમીન બરાબર ના હોય, ઘણા ખેડૂતોને ત્રણ ચાર વર્ષ થયા કન્ટિન્યુ જીરા વવાતા હોય અને ઘણા ખેડૂતોને ખાતરવાળી જમીન હોય, અમુક ખેડૂતોને ખાતર વગરની જમીન હોય, અમુક ખેડૂતોને ખાતરની ગરમી વધારે હોય, કોઈ વધારે ખાતર નાખી દીધા હોય, દેશી છે દેશી છે વિલાયતી છે, દેશીથી વાંધો ના આવે પણ જે વિલાયતી ખાતર છે તે વધી જતા હોય. દેશી અને વિલાયતી મિત્રો બધાય ખાતર વધે, બરોબર છે, તો તેમાં ગરમી વધી જતી હોય છે, અમુક સમયે ગરમી વધે જમીનની અંદર, તો તેના કારણે પણ થઈ શકે છે. ઉપરથી આપણે જે આ જે એમ પિસ્તાલીસ ને બીજા ઘણા બધા આપણે દવાઈઓ જે ઉપર છાંટતા હોઈએ છીએ ગરમ, તો તે પણ ગરમ ગરમીને હિસાબે આ વસ્તુ બની શકે છે. પછી આપણે આમાં જો ખોટા ખર્ચામાં દવામાં ચડી જતા હોય કે આ દવા છાંટી તો સારું, એગ્રે જશો તો તમને દવા આપી દેશે, એ તમને ના નહીં પડે. એ તમને એમ નહીં કહે કે ના ભાઈ આમાં, તમને એમ જ કહેશે કે હા પ્રો થઈ જશે, કાંઈ વાંધો નહીં, તમે આનો રાઉન્ડ મારી દો. પણ જોવાનું આપણે છે છાંટવી કે ન છાંટવી. જો મિત્રો આપણી તાકાત હોય અને આપણી પાસે સગવડ હોય તો છટાય, એમાં કાંઈ વાંધોય નથી, અમુક ટકા ફાયદો થતો હોય છે. એવું નથી કે દવા ન છાંટવી. પણ મારી ખેડૂતોને એવી ભલામણ છે કે બને ત્યાં સુધી આવો ઇસ્યુ આવતો હોય છે, દરેક પાકની અંદર આવો ઇસ્યુ આવતો હોય છે, તો ખરેખર જો આપણે ખર્ચા પરવડે ત્યાં સુધી કરાય, બાકી રહેવા દેવાય. એમ પિસ્તાલીસ છે ઝાકળ આવતી હોય તો તે નોર્મલ છટાય અને ગેલેલીઓ છે તે પણ છટાય, તેમાં પણ અમુક ટકા ફાયદો થાય. કેમ કે એકમાં જ ફાયદો નથી કરતો, કાળી ચરમીમાં પણ ફાયદો કરે ગેલેલીઓ. અને એમ પિસ્તાલીસ જેવા જે છે તો તમે તે છાંટો તો એ મિત્રો કન્ટિન્યુ છાંટવા નહીં, કેમ કે આનાથી એમ પિસ્તાલીસ વગેરે છે તે મિત્રો આ બધી જે દવાઈઓ છે તે અમુક સમયે જીરાને ગરમ વધારે કરતી હોય છે. ગરમવાળી દવા હોય, ગરમ હોય છે, અને તે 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 જે ગરમ જે જીરાને જે દવા ગરમને લાગવાના હિસાબે આવું પણ થઈ શકે છે. એટલે જે જરૂર હોય તેટલી જ દવા પણ જીરાની અંદર છાંટવી એવું ખેડૂતોને મારી ખાસ ભલામણ છે. કેમ કે આના કારણે પણ અમુક ગરમી લાગવાને કારણે જીરાની અંદર આ જે દાણો પીળો પડે છે તો તે પણ થઈ શકે છે. એવું નથી કે પીળો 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 દાણો પડવાનું કોઈ એક જ કારણ છે, તો ખરેખર ઘણા બધા કારણો છે. કોઈ ખેડૂતોને પીળો દાણો પીળો નાય પડતો હોય કે જમીન સારી હોય, વાંધો ના આવતો હોય, જીરા જીરાનો ગ્રોથ વગેરે સારો હોય તો તેમાં પ્રોબ્લેમ ના પણ આવે. ખેડૂત ભાઈ, મારું જીરું તો તમે મારા વિડીયોમાં જોયું જ છે, જોરદાર જીરું છે, તેમાં પણ આ ઇસ્યુ છે, જમીન ખાતરવાળી છે. પણ આપણે અમારે અહીંયા જમીન બરોબર છે પણ પાણી સેજ મોરા છે, બરોબર, પાણી મોરા છે. બીજી વસ્તુ ઉપરથી ઝાકર આવે એટલે આપણે એમ પિસ્તાલીસ કદાચ વધારે એકાદો રાઉન્ડ મરાઈ જતો હોય તો પણ આમાં અમુક દવા મિક્સ થતી હોય અને તેનું આડઅસર થતી હોય, એના કારણે પણ આ જે દાણો જે પીળો જે પડવાનો છે રિવર્સ જાય છે તે જઈ શકે છે. એટલે આવું તો બધું હાઈલા રાખે જીરાની અંદર. પછી આપણે આ ટોટલ પાકમાં કેમ આપણે આપણે બચાવી શકીએ છીએ? આજે મેં તમને કીધું એરંડા છે, મગફળી છે, કપાસ છે, આંબા છે, આની અંદર ટોટલ ફાલ આપણે હું રોકી શકીએ છીએ? નથી રોકાતો ને. તો આપણે જીરાની જ અંદર ટોટલ ખર્ચા કરી રાખી કે જેટલો પાક છે, જેટલો જે ફાલ છે તે ટોટલ મારે રોકી લેવો, તો એવું મિત્રો કોઈ શક્ય નથી. આવું બનતું હોય છે. આ બને વાતા બદલાતા વાતાવરણને લીધે, પાણી નબળા હોય, જમીનનો પ્રોબ્લેમ હોય, ઉપરથી દવાઈઓના આપણે છાંટા રાખી, એટલે આવું બધું આ બધા કારણો હોય છે આના મિત્રો. તો ખરેખર આપણે પછી રોગ દવાઈઓ છાંટા છાંટ છાંટા છાંટ થાય એનાથી પણ જે તેને આડઅસર થઈ શકે, એટલે એનાથી પણ થઈ શકે છે. અને પછી ઉપરથી આપણે વધારે પ્રમાણમાં દવા છાંટી તો ખર્ચા પણ વધી જતા હોય છે. તો આમાં ઘણી વખત ફાયદાની જગ્યાએ નુકસાન પણ થઈ શકે છે જીરાની અંદર. એટલે કન્ટિન્યુ દવા પણ જરૂર હોય તો જ છાંટવી અને આપણે પરવડે અને જો આપણે ઈચ્છા થાય તો છટાય, પણ અમુક ટકા ફાયદો થાય, બહુ વધારે પચાસ સો ટકા પચાસથી સાઠ ટકા જીરાની અંદર આનાથી તમે રિકવરી નહીં કરી શકો, કેમ કે આ એક બદલાતા વાતાવરણને હિસાબે આવું થતું હોય છે. તો ખેડૂત ભાઈઓ, મારી માહિતી તમને કેવી લાગી? અને ખેડૂત ભાઈઓ, જો તમે વિડીયોની અંદર અને આપણી ચેનલની અંદર ખાસ નવા હો તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલ બેલ આઇકન ઘંટીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં. અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો ખાસ શેર કરી દેજો, જેથી કરીને મિત્રો તે તેને પણ બે પૈસાનો ક્યાંક ને ક્યાંક ફાયદો થાય. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.